નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat. મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ સુરેન્દ્રનગરથી. તો vibrant gujarat regional conference અંતર્ગત સુરેન્દ્રનગર ખાતે જિલ્લા સ્તરીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં રાજ્યના મંત્રી દર્શનાબેન વાઘેલા, નાયબ મુખ્ય દંડક, સંસદ સભ્ય તેમજ અન્ય જનપ્રતિનિધિઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વાઇબ્રન્ટ ગુજરાતના માધ્યમથી અંદાજે ત્રીસ જેટલા ઉદ્યોગ પ્રોજેક્ટ્સ સાથે એમઓયુ કરવામાં આવ્યા હતા. આ એમઓયુના કારણે સુરેન્દ્રનગર જિલ્લામાં નવા ઉદ્યોગો સ્થાપિત થશે, જેના પરિણામે રોજગારીના નવા અવસરો ઊભા થશે અને જિલ્લામાં આર્થિક વિકાસને નવી ગતિ મળશે. તો વાત કરીએ જેતપુરની, તો રાજકોટ.